એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે વીતેલા બાર દિવસથી ગુજરાતનો જન જન અવાજ ઉઠાવી રહ્યો છે. આપ મીડિયાના મિત્રો એની વેદનાને વાચા આપી રહ્યો છે, ત્યારે એ દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ અડતાલીસ કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. આજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિની વિનંતી ઉપર અમરેલી શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળીને નારી સ્વાભિમાનની સુરક્ષાને સમર્થન કર્યું. સૌ વેપારી ભાઈઓનો હું હૃદયથી આભાર માનું છું. સળંગ અડતાલીસ કલાકના ધરણા પછી સૂતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે. સરકાર સૂતી રહી, પણ ગુજરાતની જનતા જાગી તેનો અત્યંત આનંદ છે. સાથીઓ, આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ અમરેલીના આંગણે અડતાલીસ કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી, એ લડાઈનો હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું.
આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે દસ વાગ્યાનો સમય આપ્યો હતો, કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાય, તંત્ર એની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એ ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા. આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા સત્તર સત્તર કલાક ગોંધી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર થયો. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાલ પગલાં ભરવા, નહીં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું કે ગુજરાતની લાગણીને હું સમજ્યો છું. દાદા, આ દીકરી તમને બચાવશે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખેને ચૂક થઈને તો એની નુકસાની સરકારે વેઠવાની થશે એવો મને અંદેશો. સાથીઓ, મારી નાદુરસ્ત અગાઉથી જ નાદુરસ્ત તબિયતના કારણે ગઈકાલે ડોક્ટરોની જાંચમાં પણ શુગર પાસઠ સુધી પહોંચી ગયું હતું અને ખૂબ બધાએ દબાણ કરી ક્યાંય શુગર લેવલ મેન્ટેન થાય, તબિયત સચવાય એવી વિનંતી કરી. મારા માતુશ્રી પણ ખૂબ ગભરાયેલા હતા અને ઘરેથી રૂબરૂ આ મંચ ઉપર જાહેર જીવનના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા. માટે આ સળંગ અડતાલીસ કલાકથી ચાલતા અનવિહીન ધરણા એ હાલ પૂરા કરવાની. હવે ગુજરાતની તમામ દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટે, આ ન્યાયની લડાઈને આગળ ધપાવવા માટે હું સમગ્ર ગુજરાતને વિનંતી કરું છું. નારી સ્વાભિમાન આંદોલનને આશ્વાસન આપનારા, જાહેરમાં સમર્થન કરનારા, બળ પૂરું પાડનારા, એક દીકરીની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનના રક્ષણ કાજે એનો અવાજ બનનારા તમામ સ્નેહીજનો, જેણે આ મંચની મુલાકાત લીધી, જેને ટેલિફોનિક સંદેશો પાઠવીને બળ પૂરું પાડ્યું, તેવા તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, સામાજિક આગેવાનો અને આપ સૌ મીડિયાના મિત્રો, જે આ દીકરી પીડિત પાયલનો પહેલેથી અવાજ બન્યા છો, આપ સૌનો હું આ જાહેર મંચ ઉપરથી આભાર માનું છું. આ ધરણા પૂરા થયા છે, ન્યાયની લડાઈની શરૂઆત થઈ છે અને એક પીડિત પાયલને ન્યાયથી ભવિષ્યમાં સમગ્ર ગુજરાતની કોઈ પણ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારો કાયદા વિરુદ્ધનો હાથ એ થરથર કાપે એનું સમીકરણ, એનું એક્ઝામ્પલ અમરેલીના આંગણે સેટ થાય એના માટે આપ સૌ મિત્રો આ ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સાથે રહેશો એવી અપેક્ષા. આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત, જય જય.
તમારી પોલીસે જો આ કૃત્ય ના કર્યું હોત તો જવાબદાર નાગરિક તરીકે અમારી ફરજ પડી જ ના હોત. અમરેલીના આગેવાનોને આ કરવાની જરૂર ના પડી હોત. તમારી પોલીસે આ કૃત્ય કર્યું છે એટલા માટે આવા પ્રકારના બનાવો આવનારા દિવસોમાં ગુજરાતમાં ન બને અને નારી સન્માન જળવાઈ રહે એટલા માટે અમારી નૈતિક ફરજના ભાગ તરીકે, Congress પક્ષ તરીકે નહીં, અમારી જવાબદારીના ભાગ તરીકે આ દીકરીને ન્યાય અપાવવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો. અને જો અવાજ અમે ઉઠાવ્યો છે એને તમે જો રાજકારણ કહેતા હોય તો તમારી દ્રષ્ટિએ રાજકારણ હશે, અમારા માટે રાજકારણ નથી. આ તો એક દીકરીનો બનાવ બન્યો છે, એને ન્યાય અપાવવા માટે નહીં, પણ જ્યાં જ્યાં સરકાર દ્વારા અત્યાચારો થઈ રહ્યા છે, અત્યાચારો ગુજારવામાં આવી રહ્યા છે, ગુજરાતની નાગરિકને, ગુજરાતની પ્રજાને જે હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, એ ગુજરાતની પ્રજાને ન્યાય અપાવવા માટે અમે અવાજ ભૂતકાળમાં પણ ઉઠાવ્યો છે, અત્યારે પણ ઉઠાવીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે ઉઠાવતા રહેશું. એ અમારી જવાબદારી છે અને એ જવાબદારી અમે નૈતિકતાના આધાર ઉપર અમે કરતા રહેવાના છીએ. કાયદો અને વ્યવસ્થાની જાળવવાની જવાબદારી જે વિભાગની છે, ગુજરાતની પોલીસની છે, ગુજરાતના ગૃહ વિભાગની છે, એ કાયદો અને વ્યવસ્થા જો અસરકારક જળવાય તો આ પ્રકારના વિરોધ અથવા ન્યાય મેળવવા માટે અમારે ધરણા કે ઉપવાસ કરવાની જરૂરિયાત કે આવશ્યકતા ન રહે. પરંતુ જ્યારે રક્ષક જ્યારે ભક્ષક બને અને ભક્ષક બને છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનું જ્ઞાન સમાપ્ત થઈ જાય છે. કાયદો અને વ્યવસ્થા જેવું છે જ નહીં. સમગ્ર ગુજરાતમાં રોજબરોજની જે ઘટનાઓ જે બને છે, એ તાજેતરમાં અમરેલીની ઘટના હોય, તાજેતરમાં રાજકોટ જિલ્લાના જસ વિશિયાનો બનાવ હોય કે અન્ય બનાવો હોય, ત્યાં પોલીસની ભૂમિકા, વર્દી પોલીસની ભૂમિકાને કારણે આમ પ્રજાને અને આમ લોકોને સહન કરવાનું આવે છે. તમે રાજકારણ કરવાની વાતો કરો છો, અમે બેટી પઢાઓ બેટી બચાવોના નારા આપનારા લોકો બેટીઓનું, ગુજરાતની મહિલાઓનું સરે આમ તમે એના ચીરહરણ કરવા માટે તમારા જ લોકો, તમારી જ પોલીસ અને તમારા જ માધ્યમ દ્વારા જો મહિલાઓનું ચીરહરણ થતું હોય અને એવા સમયે જો અમે ચૂપ રહીએ એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. અને એટલા માટે અમે અવાજ ઉઠાવવા માટે પરેશભાઈ, વીરજીભાઈ, આ વિસ્તારના જવાબદાર આગેવાનો આ મુદ્દાને લઈ અને આજે અડતાલીસ કલાકના ધરણા કર્યા.
મારે ભાજપના મિત્રોને પૂછવું છે, તમે નારી સન્માનની વાત કરો છો, સન્માનની વાત કરો છો, બેટીઓ બચાવવાની વાત કરો છો. રાજકોટ જિલ્લાના ભાજપના એક મહિલા આગેવાન દ્વારા છ છ મહિલાઓ ઉપર, બેટીઓ ઉપર બળાત્કારના, દુષ્કર્મ કરવાના જાહેરની અંદર વિડીયોના માધ્યમ દ્વારા આ મહિલા પ્રમુખે વાત કરી છે, જાહેરાત કરી છે. અને છતાં પણ તમારા જ ભાજપના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હોય કે મહિલાઓ ઉપર દુષ્કર્મ થયા છે, તો આ મહિલાના આક્ષેપ કે જે રજૂઆત કરી છે એની તટસ્થ તપાસ કરીને જવાબદાર સામે પગલાં લેવા માટે તમને કોણ રોકે છે? પગલાં લ્યો અને જો અસરકારક પગલાં લ્યો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એની તમે પ્રસ્થાપિત કરો તો આવું કરવાની અમને ફરજ ના પડે. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી જાહેરાત કરે છે કે વરઘોડો તો નીકળશે. હવે આ એક શબ્દને કારણે તમારી પોલીસ કોઈ પણ જાતની શેષરમ રાખ્યા સિવાય પોતાની ફરજ પ્રત્યે ગંભીર પ્રકારની બેદરકારી દાખવીને સરા જાહેર કાયદાઓનું ઉલ્લંઘન કરીને જેને કાયદાઓનું પાલન કરવાનું, રક્ષણ કરવાની જેની નૈતિક જવાબદારી છે, જેમની ફરજ છે, એ ફરજ ચૂકીને કાયદાઓનું જ ઉલ્લંઘન અમરેલી જિલ્લાની પોલીસે કર્યું છે. અને એક બેન પાયલને જે રીતે એમની સાથે અમરેલીની પોલીસે વ્યવહાર કર્યો છે, એમની સાથે વર્તન કર્યું છે, એમની સાથે જે પ્રકારનું વર્તન કર્યું છે, એ કોઈ પણ જવાબદાર નાગરિક હોય ગુજરાતનો કે આ દેશનો, એ એ સ્વીકારી શકે નહીં. તમારે વરઘોડા કાઢવાના જ છે તો ઘણા બધા લોકો સમાજનું શોષણ કરનારા, સમાજને નુકસાન કરનારા, અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે ખુલ્લા ફાયદા છે તમારા રાજમાં, તમારા પ્રોટેક્શનથી, તમારા સહકારથી, તમારું પૂરેપૂરું સમર્થન હોય, આ પ્રકારના લોકોની સામે તમે કાયદેસરની કાર્યવાહી કરીને વરઘોડાઓ કાઢો એમાં કોઈને વાંધો હોઈ શકે નહીં. પણ તમે નારી સન્માનની અને બેટી બચાવોની વાતો કરનારા લોકો આ પ્રકારે બેટીઓનું અને મહિલાઓનું જ્યારે ચીરહરણ કરવાનું અને વસ્તાહરણ જ્યારે ખુલ્લમ ખુલ્લા જ્યારે કરતા હોય છે, ત્યારે આવનારા દિવસોમાં આ ગુજરાતની પ્રજા તમને માફ કરશે નહીં. પોલીસ આવું કૃત્ય ક્યારે જ કરી શકે એમની ઉપલેવ ઓથોરિટીની સંપૂર્ણપણે એમાં સહમતિ હોય, કાયદાનું ઉલ્લંઘન કરીને લોકોની સામે પગલાં લેવા ના હોય, ત્યારે એને ઉપલાવાળાનું સંપૂર્ણપણે સમર્થન હોય. ત્યારે આ અમરેલીની ઘટના બનતી હોય અથવા માની લો કે વિસિયાનો જે કાંઈ બનાવ બન્યો છે એમાં હોય, અથવા ગુજરાતના કોઈ પણ ખૂણે આમ પ્રજા ઉપર પોલીસ દ્વારા જ્યાં જ્યાં અત્યાચારો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સંપૂર્ણપણે ગુજરાત સરકારનો અને ગૃહ વિભાગનો અને ગૃહ રાજ્ય મંત્રી સમર્થન વિના પોલીસ આવું કરી શકે નહીં. ત્યારે સરકાર, રાજ્યના ગૃહમંત્રી પણ આ ઘટનામાં સંપૂર્ણપણે જવાબદાર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે હું એક જવાબદાર આગેવાન તરીકે, એક congress પક્ષના આગેવાન કાર્યકર્તા તરીકે નહીં, પણ આ ગુજરાતના એક જવાબદાર નાગરિક તરીકે હું આજ રાજકમલ ચોકની અંદર આ અડતાલીસ કલાકના ધરણા અને ઉપવાસ આંદોલન અને બેન પાયલને ન્યાય મળે અને ભવિષ્યમાં ગુજરાતની મહિલાઓ ઉપર આ પ્રકારના અત્યાચારો ન થાય એના માટે હું સમર્થન કરવા માટે આજે હું તમારી વચ્ચે અહીં આવ્યો છું અને અપેક્ષા રાખું છું ગુજરાતના મૃદુ કહેવાતા ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પાસે કે ગૃહ વિભાગ તમારી પાસે છે અને ત્યારે તમારા જ નેતૃત્વની અંદર તમારા જ ભાજપના આગેવાનો દ્વારા તમારા જ અંદરો અંદરની લડાઈને કારણે ગુજરાતના લોકોને અને ગુજરાતની બહેનોને કે મહિલાઓને આ પ્રકારે સહન કરવાનું ના આવે એના માટે તમે ચોક્કસ કાયદાનું પાલન કરાવીને આ ઘટનાની અંદર જે કોઈ પોલીસ અધિકારીઓ સામેલ છે એની સામે કાયદેસરના પગલાઓ લેવાવા જોઈએ, લેવાવા જોઈએ, લેવાવા જોઈએ અને એના સમર્થન માટે હું આજે તમારી વચ્ચે આવ્યો છું અને અપેક્ષા રાખું છું સરકાર પાસે કે સરકાર પગલાં લેશે એવી અપેક્ષા સાથે, અને પગલાઓ જો ન લેવામાં આવે તો પરેશભાઈ ધાનાણી હમણાં પ્રેસ કરીને આવનારા દિવસોની અંદર આ દીકરીને ન્યાય મળે અને ગુજરાતમાં આવી કમનસીબ ઘટનાઓ ન બને એના માટે આગામી કાર્યક્રમો જે કાંઈ કરવાના થતા હશે એ ભાઈ શ્રી પરેશભાઈ જાહેરાત કરશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.